સાતમને દિવસે આજે રોણાજ ગામમાં આ ટુર્નામેન્ટ ગોઠવવામાં આવી છે. આઠ ટીમ રમવાની છે. વરસાદ પણ જોરદાર છે અને કેવી રીતે મેચ પૂરી થશે એ આપણે જોવાનું છે. હવે આઠ ટીમ રમવાની છે, કેટલા જણા રમી શકે કેટલા નહીં એ આપણે જોવાનું છે.
રોણાજ ગામમાં ટુર્નામેન્ટ રાખવામાં હતી, પણ વરસાદને કારણે આજે કેન્સલ થઈ એમ લાગે છે. થોડું ઘણું હજી વરસાદ બહુ જોરદાર વાદળા મંડાઈ ગયા છે, તો બારે મેં ખાંગા થાય એવું લાગે, પણ અટાણે કંઈ નક્કી કહેવાય નહીં. આજે સાતમનો તહેવાર છે અને આ બધા લોકોએ અત્યારે ટુર્નામેન્ટ રાખેલી છે. રમવાવાળા બધા ભેગા થઈ ગયા છે, પણ અત્યારે મને નથી લાગતું કે મેચ થાય, કેમ કે અહીંયા ગારો ગારો થઈ ગયું છે. જ્યાં જાય ત્યાં ગારો ગારો જ છે, એટલે કંઈ નક્કી. ટુર્નામેન્ટની તૈયારી તો છે,
ચાલુ થશે.
બધા મહેનત તો બહુ જોરદાર કરે છે, આમાં મને લાગતું નથી કે મેઘરાજા થવા દે. જો તો ખરા, પણ જોરદાર મેચ અત્યારે અંધારેલ છે. છોકરા લોકો બહુ મહેનત કરી રહ્યા છે, પણ રોણાજ ગામમાં અત્યારે ઇકબાલભાઈ આવી ગયા છે, મેન લીડર. તો જોઈએ આગળ હવે શું થાય એ તમને બતાવું પછી. અત્યારે તો આ બધી મહેનત ચાલુ છે. જો આ બધું હારે છે, આ ગારામાં ક્યાંથી મેળ આવે? આમાં ખબર નહીં પડે ગારામાં બોલ ક્યાં ગયો અને બેટ ક્યાં ગયો. પાળ બંધાઈ રહી, પાળા બાંધે, વાંધો નહીં. હવે આવી રીતે છે, હજી કોઈ ભેગા નથી થયા. સવારે સાડા આઠનો ટાઈમ રાખ્યો હતો અને આઠ ટીમ રમવાની હતી, અત્યારે કોઈ નથી, પણ મહેનત ચાલુ છે. જોઈએ આગળ પછી શું થાય એ તમને બતાવું. ફાઇનલી મેચ રમવાની તૈયારી ચાલુ થઈ જ ગઈ છે હવે, પણ વરસાદ ન આવે તો. પણ હજી વરસાદ અંધારેલો છે જબરદસ્ત, પણ મેચનું કંઈ નક્કી નથી. માણસો પણ છે, જોવાવાળા છે, બધાય તૈયારી થઈ ગઈ છે, ફૂલમ ફૂલ. બેનર બેનર લાગી ગયા છે અને બધું એકદમ. સમસ્ત રોણાજ ગામ યુવા ગ્રુપ દ્વારા આયોજિત ડબલ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ સુપર એટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો એ તો બધું થઈ ગયું છે રેડી, ને આપણે પણ અહીંયા આવી ગયા છે, પણ પ્રોબ્લેમ એ છે, પબ્લિક આવી ગઈ છે જોવા. ગામના બધા માણસો, સરપંચ, બધા છોકરા. ટુર્નામેન્ટમાં આઠ ટીમ ગોઠવાની છે, તો આઠે આઠ ટીમને છોકરા લોકો બધા આવી ગયા છે અત્યારે ને ફૂલ તૈયારીમાં છે. અને હવે વરસાદ ન આવે તો મેચની મજા આવે, તો કંઈ ટેન્શન નહીં. અને આ સાઈડમાં બધા ગોઠવાઈ ગયા છે, પબ્લિક આવી ગઈ, ચાલુ થઈ ગઈ છે મેચ અત્યારે ટુર્નામેન્ટ. અને પેલો બોલ રમાઈ ગયો છે અને બધા પબ્લિક અત્યારે જોવા માટે, છોકરાઓ બધા ઉત્તેજિત. અને ફર્સ્ટ ક્લાસ ગ્રાઉન્ડ, વરસાદને કારણે થોડુંક ભીનું થઈ ગયું છે. બીજો બોલ ફેંકી રહ્યા છે ને ફોર ફોર રન.
બહુ જબરદસ્ત બેટિંગ અત્યારે રમી રહ્યા છે. રોણાજ ગામમાં ટુર્નામેન્ટ ચાલુ છે અને વરસાદને કારણે મોડું થઈ ગયું, નહીં તો સવારમાંથી જ હતી. અહીંયા આવી ગયો છે બોલ નજીક જ. તો ધીરે ધીરે વરસાદનું પણ વાતાવરણ છે, વરસાદ ચાલુ છે અને વરસાદનું કાંઈ નક્કી નથી અત્યારે. રમત ચાલુ થઈ ગઈ, બે બોલ થઈ ગયા છે, છાંટા પણ ચાલુ થઈ ગયા છે.
ચાલુ થઈ ગયા છો.
વરસાદ જબરદસ્ત વાતાવરણ અને વાતાવરણ બહુ ટાઈટ અત્યારે, ફિલ્ડિંગ પણ ફૂલ ટાઈટ, રમવાવાળા પણ ફૂલ. ત્રીજો બોલ, યસ, બે રન, ચાર છે, ફોર ઉપર ફોર મારી રહ્યા છે અને એન્જોય કરી રહ્યા છે બધા એ લોકો. તો આપણે પણ એન્જોય કરીએ, મળીએ પછી આગળ કોણ મેચ જીતે એનું આપણે લાસ્ટમાં વાતાવરણ કરશું. ટુર્નામેન્ટ રાખેલી રોણાજ ગામમાં, ત્રણ ટીમ રમી ગઈ અને હવે કાલે થશે સેમી અને ફાઇનલ કાલે. આજે ત્રણ ટીમ કેટલી રમાય? ત્રણ ત્રણ ટીમ રમાઈ ગઈ. ટુર્નામેન્ટ ચાલુ છે રોણાજમાં હવે અત્યારે, કાલે હતી, આજે સેમીફાઇનલ છે. સેમીફાઇનલ ચાલુ છે અત્યારે. સેમીફાઇનલ ચાર આઠ ટીમ હતી, ચાર ટીમ રમાઈ ગઈ છે, ચાર ટીમ અત્યારે રમે છે સેમીફાઇનલ, પછી ફાઇનલ. ખાલી રોણાજ ગામની જ છે આઠ ટીમ ને એટલી પબ્લિક આવી છે જોવા માટે. સ્કૂલના મેદાનમાં છે અત્યારે, સ્કૂલનું મેદાન, ના ના સ્કૂલનું વાનખેડે સ્ટેડિયમ કહેવાય અમારે સ્કૂલનું મેદાન, એટલે વાનખેડે સ્ટેડિયમ જેવું જ છે સમગ્ર. વાવ, જબરદસ્ત મેચ.
જો જોરદાર મેચ અત્યારે ચાલુ છે. જોરદાર પબ્લિક મેચ જોવા માટે અત્યારે બધાય. સિક્સ, વાવ, જબરદસ્ત મેચ રમાઈ રહી છે અત્યારે રોણાજ ગામમાં. રોણાજ ગામની ટીમ જોરદાર. એક મિનિટ, લાઈવ હો, લાઈવ ડાયરેક્ટ યુટ્યુબમાં. રોણાજ ગામમાં મેચ રમાઈ રહી છે અત્યારે. વાહ, જોરદાર મેચ. રોણાજ ગામમાં અત્યારે મેચ રમાઈ રહી છે. કાલે ચાર ટીમ રમી ગઈ હતી, અત્યારે સેમીફાઈનલ ચાલુ છે અને સેમીફાઈનલ થઈ જાય પછી ફાઇનલ, પછી આપણે જાણીએ કોઈ કઈ મેચ જીતવાની છે એ ખબર પડશે, પછી બતાવીશ આગળ. અત્યારે ચાલુ છે મેચ. જબર. હા, આઉટ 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 આઉટ. કાલે વરસાદને કારણે મેચ અધૂરી રહી ગઈ હતી, તો આજે સેમીફાઈનલ ચાલુ થવાની છે પાછી. તો ચાલુ થાય છે સેમીફાઈનલનો ફર્સ્ટ બોલ બોલર નાખે છે ને મેચ પાછી ગોઠવાઈ ગઈ છે. બહુ વરસાદ હતો એટલે કાલે મેચ અધૂરી રહી ગઈ હતી સેમીફાઈનલ.
બારિશ આ ગયા હે ભાઈ, બારિશ જોરદાર બારિશ આ ગયા હે. વરસાદ આવી ગયો છે એટલા માટે મેચ પાછી થોડીક વરસાદને કારણે મેચ થોડીક પાછી સ્તંભિત હો ગઈ છે. બસ થોડીક વારમાં પાછી ચાલુ થશે, પણ વરસાદ આવી ગયો છે જોરદાર. પીચને ઢાંકવામાં આવી ગયું છે. ઇન્ટરનેશનલ ક્રિકેટ ચાલુ છે અત્યારે. અમારે બધા પ્રેક્ષકો જોવા માટે બહુ આતુર થઈ ગયા છે. ઇન્ટરનેશનલ ક્રિકેટ ચાલુ છે અમારે અને વરસાદને કારણે થોડીક સ્તંભિત થઈ ગઈ છે. વેરી ગુડ, વાહ,
પ્રેક્ષકો આવી ગયા છે જોવા માટે.
જોરદાર પ્રેક્ષકો છે. પણ વરસાદે કાલે પણ હા
માહોલ બગાડ્યો હતો અને આજે માહોલ બગાડે છે, તો તમે શું કહેવા માંગો છો?
વરસાદ, બસ વરસાદ રહી જાય ને ઘડીક તો બસ મજા આવી જાય.
તમને મેચ જોવાની કેવી મજા આવે છે?
બહુ મેચ જોવાની બહુ મજા આવે છે. રોણાજ ગામમાં ટુર્નામેન્ટ વસૂલ ટુર્નામેન્ટ રાખેલી છે અને જબરદસ્ત પબ્લિક ને વરસાદ જબરદસ્ત અત્યારે
પૈસા વસૂલ છે? ગ્રાઉન્ડ વર્કરોનું કામ કેવું લાગ્યું તમને?
એક નંબર, ધબધબાટી ને બહાટી. હવે વરસાદ રહે પછી બતાવો. વરસાદ રહી ગયો હે. મેચ નો જોઈએ પીચ કેવી છે જોવાવાળા બધાય. વરસાદ રહી ગયો છે, બધા લોકો અહીંયા પતરાની નીચે શેડની નીચે ઊભા હતા. વરસાદ જોરદાર હતો ને એકદમ માહોલ પણ જબરદસ્ત છે અત્યારે વરસાદનો માહોલ. ને સ્કૂલનું અહીંયા બોર્ડ લાગેલું છે, સમસ્ત રોણાજ ગામ યુવા દ્વારા આયોજિત double tennis Kurla cricket tournament super eight. આઠ ટીમ હતી, આગળ ખસેડવામાં આવે છે. ઓ my God, કાગળનું પાણી કાઢવા ગયા તો બધું કાગળનું પાણી પીચ ઉપર જ વળી ગયું.
કોની મેચ જીત્યા? કોણ જીત્યું?
દિવ્યેશભાઈ વાળી.
દિવ્યેશભાઈ વાળી. અમ્પાયર કઈ કહેવા માંગશો?
નહીં, બધા સારું બેટિંગ કર્યા છે ને બધી શાંતિપૂર્વક મેચ પતી ગઈ.
વરસાદે કઈ ત્રાસ કર્યો?
હા, થોડો ઘણો વરસાદનો ત્રાસ હતો, પણ વાંધો નહીં આવ્યો. ચાલુ વરસાદમાં ધીમી ધારે રમાડી દીધી.
કેટલા દિવસ રમાણી મેચ?
આ મેચ કુલ ત્રણ દિવસ મેચ રમાણી.
અચ્છા, કેટલા કિલ્લા, કેટલી ટીમ હતી?
એટલે આઠ ટીમ હતી, ત્રણ દિવસ મેચ રમાણી.
અચ્છા, અને સેમીમાં કોણ કોણ આવ્યા હતા?
સેમીમાં હતી એવન ઇલેવન ને મુરલીધર ઇલેવન.
ફાઇનલ કોણ મારી? ફાઇનલ Muralidhar Diveshbhai.
Final Muralidhar eleven. હા.
કોંગ્રેચ્યુલેશન.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, અહીંયા આવતો.
ભાઈ, એક man of the match Tushar. ભાઈ, એક મિનિટ, એક man of the match J K Jigar Jigar Kani. ગલતી ટીમ આવી. ભાઈ, man of the match D C Ahir Divya Sandera. ફોટા લે લે ભાઈ, ત્રણે આપી દે. ગોવિંદ કાકા. બેસ્ટ બોલર યોગેશ યોગેશ મકવાણિયા. એ સાહિત્ય છે, સાહિત્ય રાઠોડ કુવા.
ગોવિંદ મામા,
એ ગોવિંદ મામા, એ મામા. ભાઈ, best batsman Divya Sandera.
બોર હેઠો ઉતર ભાઈ, થોડોક આગળ આવવા દે.
Man of the series Divya Sandera. ભાઈ, ગોવિંદભાઈ ક્યાં છે? ટીમને બોલાવી લે ભાઈ, થોડું જગ્યા કરો ને. ભાઈ, એ વન ટીમ, એ વન, એ વન. રાજેશ અકરમ.
હા, ત્યાંથી નહીં બરોબર આવે ને, આમ બાજુ ટુર્નામેન્ટ પૂરી થઈ ગઈ છે, બધાને કપ આપી દીધા છે, મેડલ આપી દીધા છે, બધું ફર્સ્ટ ક્લાસ પતી ગયું છે. વરસાદ ચાલુ છે થોડો થોડો અત્યારે અને બહુ મજા આવી ગઈ જોવાની. રોણાજ ગામમાં ટુર્નામેન્ટ બહુ મજા આવી હો, ધમાલ કરી ત્રણ દિવસ સુધી બહુ મજા આવી. તો રોણાજ પ્રાથમિક શાળામાં રાખેલી હતી ટુર્નામેન્ટ અને અત્યારે બધાને કપ, મેડલ અને બધું ફર્સ્ટ ક્લાસ પતી ગયું છે શાંતિથી. વાહ, જય હો, જય હો, વાહ વાહ. શાંતિથી મેચ પતી ગઈ છે. અત્યારે વરસાદ પણ ચાલુ છે અને ચાલુ વરસાદે મેચ રમ્યા અને રોણાજ ગામમાં આવી રીતે ફર્સ્ટ ક્લાસ ઇન્ટરનેશનલ મેચ રમે એવી રીતે રાખી હતી. બહુ મજા આવી જોવાની. ત્રણ ચાર દિવસ સુધી રમ્યા અને બહુ એન્જોય કર્યો અમે લોકોએ. હું દેશમાં આવ્યો અને મને પણ જોવાનો લાભ મળ્યો અને આ બધા ગામના બધા પ્રેક્ષકો, બધા મિત્રો બહુ સરસ માણસો છે અહીંયા. બહુ મજા આવી ગઈ. હવે નીચે રાખીને ફોટા પાડવાના છે, હવે ફોટા પાડે છે બધા. હા, ન્યા રાખો અહીંયા. હા.